નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી આ ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ની અંદર કીર્તિ પટેલ અને મુન્નાભાઈ નો વિવાદ છેલ્લા બે ચાર દિવસથી સોશિયલ મીડિયા ની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એ વિવાદ ને લઈને મુન્નાભાઈ ને કીર્તિ પટેલ શું બોલ્યા એ તમે આ ની અંદર જુઓ પરંતુ ને શરૂ કરતા પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ને લાઈક કરી રાખજો તેથી કરીને ગુજરાતના આવો નવા સમાચાર તમને સૌથી પહેલા જોવા મળે અમે તારા પરિવાર નો કોઈ શબ્દ નહીં બોલ્યા બરોબર અને હવે તારી બેન પટેલ તારી હવે તારી બેન તારે જે ભડવા હોય ને હવા હોય ને તારા તારો બાપ તારી બેન બોલો તું એમ કે કે ચાર વાગે એવા તો ઘણા સેવાના કાર્યો ચાલે છે મારે ચાર ચાર વાગે એવી હોસ્પિટલનો બેન જવાનું હોય સેવાના કાર્યો જવાનું હોય તે કોંગની બેન દીકરીઓ રાન કે છે મોન્ હસી કોંગની બેન દીકરી મેં તો ખાલી તને સેમ જોયું કીધું તારી માં માટે તારી બેન માટે તારી દીકરીઓ માટે તારી ભાઈ માટે

ચાર વાગે એવા તો સેવાના કાર્યો ચાલે છે મારે ચાર ચાર વાગે એવી હોસ્પિટલોના કામ કામમાં જવાનું હોય સેવાના કાર્યોમાં જવાનું હોય એ પણ ચાર વાગે જરૂર નથી પેલા ઘરમાં સેવા કર ઘરમાં ધ્યાન દે કુટુંબમાં ધ્યાન દે અને પોતી સમાજમાં ધ્યાન દેવાય ઓ મુન્ના પેલા તાર ઘરનું વાતાવરણ શું થાય તાર ઘરમાં ધ્યાન દે તાર દીકરીઓમાં ધ્યાન દે પછી કોકની બેન દીકરીઓને રાંડ કે છે ઓ મુન્ના પછી કોકની બેન દીકરીઓને મેં તો ખાલી તને સેમ ટુ યુ કીધું તારી માં માટે તારી બેન માટે તારી દીકરીઓ માટે તારી ભાઈડી માટે હે